હેલો વિદ્યાર્થી મિત્રો, એકલવ્ય સ્કૂલ ખોરદાની યુટ્યુબ ચેનલમાં સૌને હું આવકારું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 10, પ્રકરણ નંબર 10, વર્તુળ. એમાં આપણે ત્રીજો ભાગ લઈને આવી રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો, પ્રથમ અને દ્વિતીય ભાગ આપણે જોઈ ગયા છે, જેમાં આપણે જે પ્રકરણ નંબર 10ના જે ખૂબ મહત્ત્વના જે પ્રમેયો છે, બંને પ્રમેયો જોઈ ગયા છે. ત્યારબાદ આજે આપણે ભાગ 3માં એક પ્રમેય તેમજ બે દાખલા, જે ખૂબ જ મહત્ત્વના જે દાખલા છે, એક્ઝામમાં પૂછાયા કરે છે, એ પ્રકારના દાખલા છે, એ વસ્તુ આપણે જોવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, શાંતિપૂર્વક તમારે સમજવાનું રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ જોઈએ છે આપણે પ્રમેય નંબર જે છે એ જોવાનો છે અને ત્યારબાદ આપણે બે દાખલાઓ જોઈશું. પ્રમેય નંબર પ્રથમ છે, સાબિત કરો કે વર્તુળના વ્યાસાંતના અંત્ય બિંદુએ દોરેલા સ્પર્શકો પરસ્પર સમાંતર હોય છે. એટલે કે એક વર્તુળ, ઓ કેન્દ્રવાળું એક વર્તુળ દોરવાનું છે. હવે ઓ કેન્દ્રવાળા વર્તુળના વ્યાસાંત એટલે કે વ્યાસ દોરવાનો છે. એટલે કે આ રીતે વ્યાસ દોરીએ તો વ્યાસાંતના અંત્ય બિંદુ, એટલે કે આ અંતના જે બિંદુ છે એ અને આ જે અંતનું બિંદુ છે એ બંને જે સ્પર્શકો દોરવાના છે, એ બંને સ્પર્શકો કેવા હોય તો સમાંતર હોય. એ વસ્તુ આપણે સાબિત દ્વારા દર્શાવવાની છે. તો એ જ વસ્તુ આપણે સાબિત કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સૌપ્રથમ આપણે આકૃતિ દોરીશું. તો આકૃતિમાં અહીં વિદ્યાર્થી મિત્રો જોઈએ તો એક વર્તુળ લીધું છે, ઓ કેન્દ્રવાળું વર્તુળ દોરી લીધું છે. તેમજ ઓ કેન્દ્રવાળા વર્તુળમાંથી એક વ્યાસ આપણે દોરીએ, એટલે કે એબી જેવો એબી આપણે એક વ્યાસ દોરીએ છીએ. ત્યારબાદ હવે એબી વ્યાસના અંત્ય બિંદુ, એટલે આ જે બી બિંદુ અને એ બિંદુ જે દર્શાવી દીધું છે, ત્યાંથી આપણે બે સ્પર્શકો દોરીશું, એટલે બે રેખા દોરીશું. એટલે રેખા L1, આ જે રેખા L1, line 1 અને લાઇન 2ની બે રેખાઓ દર્શાવી દીધી છે. ત્યારબાદ હવે અહીં રેખા L1 પર બે બિંદુ દર્શાવીએ છીએ, ટી બિંદુ અને આર બિંદુ. તે જ રીતે રેખા L2 પર બિંદુ દર્શાવીશું, પી બિંદુ અને ક્યુ બિંદુ. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે ઓ કેન્દ્રવાળું વર્તુળ લીધું છે અને એક એનો વ્યાસ દોરી દીધો છે, એ બી વ્યાસ. અને હવે એ અને બી બિંદુ અંત્ય બિંદુ છે, તો એનામાંથી આપણે સ્પર્શકો દોરીએ છીએ. તો પી ક્યુ અને આરટી એ બંને સ્પર્શકોની લંબાઈ છે. તે રીતે એ સ્પર્શકો દોરી દીધા છે અને L1 અને L2 જે સ્પર્શ રેખા છે એ આપણે દર્શાવી છે. હવે વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે જે વસ્તુ આપી છે એ વસ્તુ આપણે દર્શાવી છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો, પક્ષ સાધ્ય લખવું હોય તો પણ કંઈ ફરક પડતો નથી. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પક્ષ સાધ્ય લખવું હોય તો પક્ષમાં જે વસ્તુ આપી છે, પક્ષમાં જે વસ્તુ આપી દેખાય છે એ વસ્તુ પક્ષમાં લખવાનું રહેશે અને સાધ્યમાં જે વસ્તુ સાબિત કરવાની છે, એટલે કે L1 અને L2 જે છે એ સમાંતર બતાવવાની છે, એટલે કે આ વસ્તુ આપણે સાધ્યમાં દર્શાવવાનું રહેશે. જો પક્ષ અને સાધ્ય લખો તો ખૂબ સારું રહેશે તમારા માટે. તો વિદ્યાર્થી મિત્રો, પક્ષમાં જે વસ્તુ આપી છે એ લખી દેવાની છે, એટલે કે ઓ કેન્દ્રવાળું વર્તુળ છે અને એ બી એના અંત્ય બિંદુ છે અને એ અને બી બિંદુમાંથી બે સ્પર્શકો L1 અને L2 દોરેલ છે, એ આપણે પક્ષમાં દર્શાવવાનું છે અને સાધ્યમાં આપણે L1 સમાંતર L2 જે છે એ આપણે સાબિત કરવાનું છે, એ વસ્તુ આપણે સાધ્યમાં દર્શાવવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો, સાબિતી જોઈએ તો અહીં એ બી એ ઓ કેન્દ્રિત વર્તુળનો વ્યાસ છે, એ વસ્તુ તમે જોઈ શકો.
એ બી જે છે ઓ કેન્દ્રવાળું વર્તુળનો વ્યાસ છે અને પીક્યુ અને આરટી એ વર્તુળને બી અને એમાં દોરેલા સ્પર્શકો છે. એટલે બી બિંદુ અને એ બિંદુમાંથી જ્યારે સ્પર્શકો દોરીશું તો પીક્યુ અને આરટી જે છે એ સ્પર્શકો જે દોરેલા છે એમ એ પરના બિંદુઓ છે. હવે બી એ વર્તુળનો વ્યાસ છે. આ વસ્તુ તમે ખાસ જાણો જ છો, બી એ વર્તુળનો વ્યાસ છે. માટે આપણે કહી શકીશું કે બી એ લંબ આરટી, અહીં આ જે બી એ જે છે એ આરટીને લંબ છે. આ વસ્તુ તમે જોઈ શકો, બી એ લંબ આરટી. તે જ રીતે વિદ્યાર્થી મિત્રો, આર એ બી 90નો ખૂણો બને છે. અહીં આર એ બી જે કાટખૂણો છે 90નો ખૂણો બને છે, એ વસ્તુ સારી રીતે સમજી શકો છો. તે જ રીતે એ બી લંબ પીક્યુ, વિદ્યાર્થી મિત્રો આ વસ્તુ જો તમે એ બી લંબ પીક્યુ, આ જે છે એ બી લંબ પીક્યુ, આ પણ એકબીજાને લંબ છે, 90નો ખૂણો બને છે, માટે ખૂણો એ બી ક્યુ 90 ડિગ્રી છે. તે જ રીતે આર એ બી અને એ બી ક્યુ આ બંને ખૂણા, આ ખૂણો તેમજ આ જે ખૂણો છે એકબીજાને 90નો ખૂણો દર્શાવે છે. અહીં 90નો ખૂણો બને છે, માટે અહીં આપણે દર્શાવીશું કે પી બી એ અને આર એ બી આ જે છે એકબીજા 90નો ખૂણો હોવાથી સરખા છે, એકરૂપ છે, સમરૂપ છે. માટે આપણે દર્શાવીશું આર એ ખૂણો આર એ બી અને ખૂણો એ બી ક્યુ બંને સરખા છે. માટે આપણે કહી શકીશું કે આરટી જે છે આરટી એ પીક્યુને સમાંતર છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે પ્રમેય છે એ પણ એક્ઝામમાં પૂછાઈ ચૂકેલો પ્રમેય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રમેય તમારે ખાસ કરવાનો રહેશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, બીજો દાખલો જોઈએ જે બે બે ક્યાં તો 3 માર્ક્સમાં પૂછાયા કરે છે. તો સૌપ્રથમ આપણે જોઈશું બીજો દાખલો. વર્તુળના કેન્દ્રથી 5 સેન્ટીમીટર અંતરે આવેલું બિંદુ એથી દોરેલા સ્પર્શકની લંબાઈ 4 સેન્ટીમીટર છે, તો વર્તુળની ત્રિજ્યા શોધવાની છે. તો વર્તુળનું કેન્દ્રથી 5 મીટર અંતરે આવેલા એ બિંદુ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આ એક વર્તુળ લેવાનું છે. વર્તુળના કેન્દ્રથી 5 મીટર, આ એક 5 મીટર છે. અહીં કોઈ પણ એક બિંદુ એ બિંદુ આપી દીધું છે, માટે એ બિંદુ દર્શાવીશું. હવે એથી દોરેલા સ્પર્શકની લંબાઈ, અહીં એ બિંદુમાંથી એક સ્પર્શક દોરીએ છીએ, સ્પર્શકની લંબાઈ 4 સેન્ટીમીટર છે, તો ત્રિજ્યા શોધવાની છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખવાનું છે, આ એની ત્રિજ્યા છે. હવે ત્રિજ્યા અને સ્પર્શક એકબીજાને 90ના ખૂણે છેદે છે, એ વસ્તુ આપણે પ્રમેય 10.1માં જોઈ ગયા છે. તો અહીં આ જે સ્પર્શક અને આ જે ત્રિજ્યા છે એકબીજાને લંબ છે, તેમજ સ્પર્શકની લંબાઈ 4 છે અને કેન્દ્ર ઓથી એ સુધીનું અંતર, બહારનું બિંદુ એ છે ત્યાંથી અંતર 5 એકમ આપી દીધું છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં ત્રિજ્યા શોધવાની છે. ત્રિજ્યા એટલે કે અહીં વિદ્યાર્થી મિત્રો ખાસ જોઈએ તો સ્પર્શ બિંદુ ટી છે, અહીં ઓ ઓરિજિનનું ઓ છે, તેમજ એ બિંદુ બહારનું બિંદુ છે. અને અહીં જોઈએ તો આ જે ઓટી અને ટી એ જે છે એકબીજાને લંબ છે, 90નો ખૂણો દર્શાવી દીધો છે. આ વસ્તુ તમે જોઈ શકો છો. હવે આપણે પાયથાગોરસ પ્રમેય લઈશું, કારણ કે અહીં ત્રિકોણ જે છે OTA કાટકોણ ત્રિકોણ છે, માટે આપણે પાયથાગોરસ પ્રમેય જોઈએ. પાયથાગોરસ પ્રમેય મુજબ જોઈએ તો અહીં OAનો વર્ગ બરાબર થશે OTનો વર્ગ વત્તા ટીએનો વર્ગ થઈ જશે. એટલે કે OA જે છે કર્ણ છે, માટે કર્ણ OAનો વર્ગ બરાબર OTનો વર્ગ વત્તા ટીએનો વર્ગ થઈ જશે. વિદ્યાર્થી મિત્રો, અહીં OT આપણને આપી દીધું છે 5 સેન્ટીમીટર, એટલે કે OA બરાબર 5 સેન્ટીમીટર, માટે અહીં આપણે દર્શાવીશું 5નો વર્ગ બરાબર OT આપણને આપી દીધું છે ત્રિજ્યા, ત્રિજ્યાનું આપણે ત્રિજ્યા રાખીશું OTનો વર્ગ, અને TA બરાબર 4 છે એટલે કે 4નો વર્ગ દર્શાવીશું, એટલે 5નો વર્ગ 25 થશે, OTનો OT square અને 4નો વર્ગ 16 લખીએ. હવે 16ને જ્યારે બરાબરની બીજી બાજુ લાવીશું એટલે કે 25 ઓછા 16 થશે. વિદ્યાર્થી મિત્રો, 25 ઓછા 16 બરાબર થશે ઓટીનો વર્ગ. 25 ઓછા 16 એટલે કે 9 થાય, બરાબર ઓટીનો વર્ગ. જ્યારે ઓટીને જ્યારે કરતા બનાવીશું તો ઓટી બરાબર થશે 9નો વર્ગમૂળ એટલે કે 3, એટલે કે 3 સેન્ટીમીટર આપણી ત્રિજ્યા આવી છે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, આ જે દાખલો છે એ દાખલો, બીજો દાખલો એ પણ મહત્ત્વનો દાખલો જ છે, તો એ દાખલો તમને સમજ પડી હશે. તે જ રીતે વિદ્યાર્થી મિત્રો આગળ જઈએ તો ત્રીજો દાખલો છે એ પણ એક્ઝામમાં ઘણી વખત પૂછાયા કરે છે, તો આ દાખલા પણ તમારે સમજવાનો રહેશે. વિદ્યાર્થી મિત્રો, અહીં કીધું છે બે સમકેન્દ્રીય વર્તુળોની ત્રિજ્યા 5 સેન્ટીમીટર અને 3 સેન્ટીમીટર છે, એટલે કે એક સમકેન્દ્રીય વર્તુળો છે, એટલે આ પ્રકારના કેન્દ્ર એક જ હશે અને એવું આપણે બે વર્તુળો દોરવાના છે. આ રીતે બે વર્તુળો દોરી દીધા છે. હવે મોટા વર્તુળની ત્રિજ્યા નાના વર્તુળને સ્પર્શ કરે છે, એટલે જે મોટા વર્તુળની ત્રિજ્યા જે છે એ નાના વર્તુળને સ્પર્શે છે. મોટા વર્તુળની જીવા, ત્રિજ્યા નથી પરંતુ જીવા, એ મોટા વર્તુળની જ્યારે જીવા દોરીશું એ નાના વર્તુળને સ્પર્શ કરે છે. આ રીતે આપણે આકૃતિ દોરીશું તો તેની લંબાઈ શોધવાની, આ જે જીવાની લંબાઈ આપણે શોધવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ ધારો કે આપેલ સમકેન્દ્ર વર્તુળો કેન્દ્ર ઓ છે, આપણે ધારી દીધું છે ઓ કેન્દ્રવાળા વર્તુળ છે, સમકેન્દ્ર વર્તુળ છે એટલે કેન્દ્ર એક જ હશે. ત્યારબાદ મોટી ત્રિજ્યાનું વર્તુળ જે જીવા જે છે એ આપણે AB લઈએ અને વર્તુળને પી બિંદુએ સ્પર્શે છે એવું આપણે ધારી લઈએ છીએ. કોઈ પણ બિંદુ આપણે લેવા પડશે એટલા માટે. હવે અહીંયા આપણે આકૃતિ જોઈએ તો અહીં સમકેન્દ્ર ઓ કેન્દ્રવાળું વર્તુળ, બે વર્તુળો દોરી દીધા છે જે સમકેન્દ્ર વર્તુળો છે. આ ઓ કેન્દ્ર છે અને આ રીતે સમકેન્દ્ર વર્તુળ દોરીશું. આ રીતે અહીં આકૃતિ દોરી છે. નાના વર્તુળની ત્રિજ્યા 3 સેન્ટીમીટર છે અને મોટા વર્તુળની ત્રિજ્યા 5 સેન્ટીમીટર છે. અને હવે જ્યારે મોટા વર્તુળમાંથી જીવા દોરીશું એ નાના વર્તુળને સ્પર્શ કરે છે, આ રીતે સ્પર્શે છે, જે પી બિંદુ લઈ લીધું છે. તેમજ અહીં જે ત્રિજ્યા જે છે આ નાના વર્તુળની ત્રિજ્યા 3 અને મોટા વર્તુળની ત્રિજ્યા 5 સેન્ટીમીટર છે. એ વસ્તુ અહીં આપી દીધી છે. ઓપી, ઓબી એ બધી ત્રિજ્યાઓ છે.
હવે વિદ્યાર્થી મિત્રો, અહીં જોઈએ તો અહીં એક ત્રિકોણ, કાટકોણ ત્રિકોણ રચાય છે POB અથવા તો OPB. અહીં OPB એ કાટકોણ ત્રિકોણ છે, 90નો ખૂણો બને છે. માટે આપણે લખીએ તો અહીં OB જે છે, આ OB જે છે એ કર્ણ છે, માટે આપણે દર્શાવીશું OBનો વર્ગ બરાબર થશે OPનો વર્ગ વત્તા PBનો વર્ગ થશે. માટે અહીં આપણે વિદ્યાર્થી મિત્રો જોઈએ તો OB બરાબર 5 છે, માટે અહીં આપણે દર્શાવીશું 5નો વર્ગ બરાબર OP, OP એટલે 3 છે એટલે કે 3નો વર્ગ દર્શાવીએ, વત્તા PBનો વર્ગ એટલે એ PBનો વર્ગ દર્શાવીશું. 5નો વર્ગ 25 થશે બરાબર 3નો વર્ગ 9 થશે વત્તા PBનો વર્ગ. હવે 9ના બરાબરની બીજી બાજુ લઈ જઈએ તો 25 ઓછા 9 થાય, 25 ઓછા 9 એટલે કે 16 થશે, 16 બરાબર PBનો વર્ગ. માટે PB બરાબર મળશે આપણને 16નું વર્ગમૂળ એટલે કે 4. માટે વિદ્યાર્થી મિત્રો, અહીં PB જે છે મળે છે આપણને 4. હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ તો અહીં આ AB જે છે, આ AB જે છે એ મોટા વર્તુળની જીવા છે અને પી બિંદુ જે છે એ ABનું મધ્ય બિંદુ હોવાથી PB જે છે અડધું માપ થશે. માટે આપણે લખી શકીએ AB જે છે AB બરાબર ટ્વાઇસ ઇન્ટુ PB, કારણ કે PBના જ્યારે બમણા કરીશું તો આપણને જીવા AB મળશે. અહીં વિદ્યાર્થી મિત્રો જોઈએ તો PBનું માપ આપણને મળી ગયું છે 4, તો અહીં આપણે 2ના 2 લખીશું અને PB બરાબર દર્શાવીશું 4. માટે આપણને મળશે AB, એટલે કે જીવાનું માપ જે શોધવાનું છે આપણને મળી જશે. માટે AB બરાબર આપણે 4 ગુણ્યા 2 કરીશું એટલે કે આપણને મળશે 8. માટે AB બરાબર મળશે 8. તો વિદ્યાર્થી મિત્રો, AB એટલે કે જે મોટા વર્તુળની જે જીવા જે છે એ જીવાનું માપ જે શોધવાનું હતું એ મળશે આપણને 8 સેન્ટીમીટર. તો વિદ્યાર્થી મિત્રો, આ જે દાખલો છે એ પણ ખૂબ મહત્ત્વનો દાખલો છે. તો વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રકારના દાખલા અહીં આપણે જોઈ લીધા છે અને અહીં વિદ્યાર્થી મિત્રો આપણું જે 10મું પ્રકરણ જે છે એ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં જે 3 ભાગો છે એ 3 ભાગમાં જે વસ્તુ જોઈ છે એટલી જ વસ્તુ આપણે એક્ઝામ માટે કરવાની રહેશે અને એ પ્રકારના જ દાખલા તમારે કરવાના રહેશે. જો પ્રમેય જો બીજા પૂછે તો જે મેં કીધું છે તેમ તમારે આ જે રકમ આપી છે એના પરથી પક્ષ લખવાનું રહેશે, ત્યારબાદ સાધ્ય લખવાનું રહેશે. પક્ષમાં જે વસ્તુ આપી હોય એ લખવાની છે, સાધ્યમાં જે વસ્તુ સાબિત કરવાની હોય એ લખવાની છે અને ત્યારબાદ આકૃતિ દોરી તેમજ એની સાબિતી લખવાની છે. સાબિતીમાં પક્ષ વિધાન બેઠા બેઠા લખવાનું રહેશે અને ત્યારબાદ તમારે સાબિત કરવાનું રહેશે અને જ્યારે લાસ્ટમાં તમારે સાધ્ય જે છે એ દર્શાવવાનું રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે ભાગ છે એમાં જે એક પ્રમેય તેમજ બે દાખલાઓ જોઈ ગયા છે, તેમજ આગળના જે બે ભાગમાં આપણે બંને પ્રમેય જોઈ ગયા છે જે ખૂબ મહત્વના છે. તો વિદ્યાર્થી મિત્રો, જે મહત્વનું છે એ જ વસ્તુ મેં ભાગ 1, 2 અને 3માં દર્શાવી દીધું છે. તો વિદ્યાર્થી મિત્રો, એ તમને ખૂબ સારી રીતે સમજ પડી પણ હશે અને એ વસ્તુ તમારે તૈયાર કરવાની પણ રહેશે. આભાર.